રામ રામ વડીલોને, ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત વડીલોનું સ્વાગત છે. આ વિડીયોમાં એક પણ કંપનીનું પ્રમોશન કરવામાં આવેલ નથી, તેમજ કોઈ પણ કંપનીને નીચી દેખાડવાનો પ્રયત્ન પણ કરેલ નથી. તો ચાલો હવે આપણે વિડીયોને ચાલુ કરીએ. FMC કંપનીનું કોરાજન 150 મિલી બજારમાં 1700થી 1900 રૂપિયામાં મળે છે અને આ સરખા જ ટેકનિકલ ધરાવતી બીજી કંપનીની દવા 600થી 700 અથવા 1200થી 1400 રૂપિયામાં અલગ અલગ કંપનીની અલગ અલગ ભાવમાં મળે છે. પરંતુ બધા જ ખેડૂતોના મનમાં સરખા જ પ્રશ્ન ઉદ્ભવે છે કે આ સરખા જ ટેકનિકલ ધરાવતી દવાના ભાવમાં એટલો બધો ફેરફાર કેમ? અને શું આ બધી જ દવાનું રિઝલ્ટ સરખું જ મળશે કે બંનેમાં ફરક જોવા મળશે? તેમજ આ સસ્તી દવાના રિઝલ્ટ મળશે કે નહીં? આ ઓરિજિનલ હશે કે ડુપ્લિકેટ? આ બધા જ પ્રશ્નના જવાબ તમને આ વિડીયોમાં મળશે. તો વિડીયોને અંત સુધી જોતા રહો. વિડીયો પસંદ આવે તો લાઈક કરો, બીજા ખેડૂત વડીલો સુધી પણ આ વિડીયોને પહોંચતો કરો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલાય, જેથી તમને ખેતીને લગતી માહિતી વિડીયો દ્વારા મળતી રહે. પહેલા આપણે વાત કરીએ કે આના ભાવમાં આટલો તફાવત કેમ? તો પહેલા આ ટેકનિકલ FMC company પાસે જ હતું, જે આ દવાને બનાવવા માટે ખર્ચો કરતી, તેને વહેંચવા માટે ખર્ચો કરતી તથા ખૂબ સારી એડવર્ટાઇઝ અને પૂરી તાકાતથી માર્કેટિંગ કરતી હતી. આ બધું કરવા માટે અને એક દવાને બ્રાન્ડ બનાવવા માટે જે પણ ખર્ચો થાય છે તે બધો ખર્ચો જોડીને દવાની કિંમત નક્કી થાય છે કે હવે આ દવાની બોટલ તમને આટલામાં મળશે અને આ દવા ફક્ત અમારી કંપની પાસે જ છે, તો અમે જેટલામાં દઈએ એટલામાં તમારે લેવી પડશે. પરંતુ હવે આવું નથી. આ સેમ જ ક્લોરેન્ટ્રાનિલિપ્રોલ 18.5% વાળું ટેકનિકલ 200થી પણ વધારે કંપનીઓ પાસે છે. આ બધી જ કંપનીઓ પોતપોતાની પ્રોડક્ટ અલગ અલગ નામથી બજારમાં મૂકે છે અને એની જાહેરાતો પાછળ વધારે ખર્ચો પણ નથી કરતા, જેથી એ કંપનીઓને ખર્ચો ઓછો આવે છે. અને હવે આ ટેકનિકલ ઘણી બધી કંપનીઓ પાસે એક સાથે આવ્યું છે, તો કોઈ વધારે કિંમત સાથે વહેંચવા માગે તો પણ સસ્તું મૂકી ને મોંઘું ખરીદવા કોણ જશે? એટલા માટે બાકીની બધી કંપનીઓના ભાવ થોડા નીચા છે. પરંતુ હદ તો ત્યારે થાય છે કે આ બધી જ કંપનીઓના ભાવમાં પણ ઘણો બધો વધારે ડિફરન્સ જોવા મળે છે. જો કે બધી કંપનીઓ પાસે ટેકનિકલ તો સરખું જ છે, તો આવું કેમ?
તો અહીં પ્રશ્ન આવે છે ક્વોલિટી અને રિઝલ્ટનો, કે 600 વાળી, 1000 વાળી અને 1900 વાળી દવા સરખું જ રિઝલ્ટ આપશે કે એમાં પણ ફેરફાર જોવા મળશે? તો હા, રિઝલ્ટમાં પણ ફેરફાર આવશે, ભલે બધા જમાં એક જ ટેકનિકલ હોય. એટલા માટે બને તેટલી સસ્તી દવા કરતા કોઈ સારી કંપનીની દવા પસંદ કરશો તો રિઝલ્ટ સારું મળશે. પરંતુ એટલું ખાસ કહી શકાય કે જેટલી પણ મોટી કંપનીઓ છે કે જેની બીજી પ્રોડક્ટ પણ સારા રિઝલ્ટ વાળી છે, એ કંપનીની આ દવા પણ સારું રિઝલ્ટ આપશે. જો FMCની કોરાજન લેશો તો એમાં તો ક્વોલિટી અને રિઝલ્ટનો કોઈ સવાલ જ નથી, પરંતુ જો તમને એની કિંમત વધારે લાગતી હોય તો બીજી પણ ઘણી સારી કંપનીઓ છે, જેમ કે UPLની shenzi નામથી આવે છે, adamaની cosayr નામથી આવે છે, iil tractor બ્રાન્ડની mission નામથી આવે છે, dhanukaની cover નામથી આવે છે. આવી બીજી પણ ઘણી કંપનીઓ છે કે જેની બીજી દવાઓ પણ ખૂબ સારા રિઝલ્ટ આપે છે, તો આના ઉપર ભરોસો કરી શકાય છે. પરંતુ જે કંપનીનું નામ ક્યાંય સાંભળ્યું જ ના હોય એની આ ટેકનિકલ વાળી દવા 600 અને 700 રૂપિયામાં આપે છે, ત્યાં રિઝલ્ટનું કંઈ કહી ના શકાય કે શું થશે. એટલા માટે જે પણ સારી કંપનીઓ છે કે જેનું 150 મિલી 1000 અથવા 1200થી 1300 રૂપિયામાં મળે છે, તેનું રિઝલ્ટ મળવું સંભવ છે, પરંતુ આ 600 અને 700 વાળાનો કોઈ ભરોસો કરવો નહીં. હવે તમને પ્રશ્ન થતો હશે કે 1000-1200 વાળી જે સારી કંપનીની દવા લઈએ એમાં અને FMCની કોરાજનમાં પણ રિઝલ્ટમાં ફેરફાર આવશે? તો હા, ફેરફાર તો જોવા મળશે જ, પણ બહુ ઝાઝો ડિફરન્સ જોવા નહીં મળે, કેમ કે બધી જ કંપનીઓ પાસે પોતપોતાની દવા બનાવવા માટે અલગ અલગ રીત અથવા પદ્ધતિઓ અપનાવતા હોય છે. અને ખાસ કરીને FMC વાળા કોરાજનની દરેક જાહેરાતમાં રાઇનેક્સીપાયર ટેકનોલોજી ઇન્ગ્રીડિયન્ટ દર્શાવે છે કે અમે રાઇનેક્સીપાયર તત્વો સાથે કોરાજનને તૈયાર કરીએ છીએ. અને આ જ મુખ્ય તફાવત છે FMC કોરાજનમાં અને બાકીની બધી જ સેમ ટેકનિકલ વાળી દવાઓમાં. પરંતુ ઘણા ખેડૂતો FMC Coragen લઈ અને તે મોંઘું હોવાથી ઓછું પ્રમાણ રાખી અને છંટકાવ કરે છે, તથા ઘણા તો ખૂબ ઓછું પ્રમાણ રાખી અને છંટકાવ કરે છે. તો આના કરતા ઓછા ભાવવાળી 1200-1300 વાળી દવા લ્યો અને પૂરું પ્રમાણ રાખી અને ઉપયોગ કરો, જેથી સારું રિઝલ્ટ મળે અને લાંબા સમય સુધી તેની અસર રહે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું આ વિડીયો આપને ઉપયોગી બનશે.
તો હવે ફરી આવી ખેતીને લગતી નવી માહિતી લઈ અને મળીશું નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.